લાકડું અંદર જગતું હતું ને હવનની અંદર, એમાં આપોઆપ બાપાનો ચિત્ર કોરાઈ ગયું કે જે મોટા રણુજા જે મૂર્તિની છે ને એ જ આકાર મારે આ ધૂણાની અંદર બાપાએ બનાવી દીધો હતો. કે હું પાગલ બનું એટલે બજારમાં હું નીકળું કે કોઈ બૈરાવ છોકરા કોઈ મારી સામું ન મળે, ભાગવા મળે.
તમને મેં કોલ કર્યો પછી આજ સાતમો દિવસ છે એ કે જે અમારે પ્રોબ્લેમ હતો ને એ ભાઈ હાવ એ કે સોલ્યુશન આવી ગયું છે એમ, કોઈ અત્યારે તકલીફ જેવું નથી એમ. એનો ઓચિંતાનો એમના સગા છે એને માથે ફોન આવ્યો કે મારે મંદિરે 51,000 રૂપિયા મૂકવા છે.
અને રામાપીરની દયાથી એક આ દીકરો થયો છે.
શ્રદ્ધા નો હો વિષય તો પુરાવાની શી જરૂર, આ ઉક્તિને સાર્થક કરતું રામદેવપીર બાપાનું આ મંદિર ખૂબ જ ઓછા સમયમાં પ્રસિદ્ધિ પામ્યું છે. આંગળીના વેઢે ગણી શકાય એટલા વર્ષોમાં રામદેવપીર બાપાએ વાવ ગામે બિરાજમાન થઈ અનેક પરચા પૂર્યા છે. શ્રદ્ધા અને વિશ્વાસથી માનનાર દરેક ભક્તોના મનના મનોરથ પૂરા કર્યા છે.
નમસ્કાર મિત્રો, જય રામદેવપીર બાપા, જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat vlogs પર. મિત્રો, મારા આજના વિડીયોમાં હું તમને દર્શન કરાવવાનો છું ભાવનગર જિલ્લામાં સિહોર તાલુકાના વાવ ગામે બિરાજમાન રામદેવપીર બાપાના દિવ્ય સ્થાનકના. મિત્રો, રામદેવપીર બાપાના જે મુખના દર્શન આપણને રણુજા રામદેવરામાં રામદેવપીર બાપાના સમાધિ સ્થાનકે થાય છે. રામદેવપીર બાપાના એ જ મુખના દર્શન અહીં વાવ ગામના રામદેવપીર બાપાના મંદિરના પરિસરમાં આવેલ યજ્ઞમાં થયા હતા. તો મિત્રો, આ વિડીયોમાં આગળ તમને રામદેવપીર બાપાના મુખના દર્શન પણ કરાવવાના છીએ. સાથે સાથે આપણે આ વિડીયોમાં રામદેવપીર બાપાના બિરાજમાન થવા પાછળનો ઇતિહાસ જાણવાનો છે. રામદેવપીર બાપાના એક નહીં પણ અનેક પરચા વિશે જાણવાનું છે. તો મિત્રો, મારો આજનો વીડિયો પૂરો જોજો. મારો આજનો આ વીડિયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દેજો અને જે પણ મિત્રો રામદેવપીર બાપાને માનતા હોય એ કોમેન્ટમાં જય રામદેવપીર બાપા જરૂરથી લખજો. અને જો મિત્રો હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલ Dhaval Agravat Vlogsને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી મારા નવા આવનારા વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. મિત્રો, ભાવનગરથી આ વાવનું અંતર 38 કિલોમીટર છે. સિહોરથી વાવનું અંતર 16 કિલોમીટર છે. વલભીપુરથી વાવનું અંતર 25 કિલોમીટર છે અને સોનગઢથી વાવનું અંતર માત્ર 8 કિલોમીટર છે.
બોલીએ રામા પીરની જય, સત્ય સનાતન ધર્મની જય. અમારે આ મંદિરની સ્થાપના કરી 5 વર્ષ ઉપર 3 મહિના થયા. બેસતા વર્ષની અમે સ્થાપના કરી છે. દર બેસતા વર્ષની દી અમે રામાપીરનો ઉત્સવ રાખીએ છીએ.
કે ભાઈ ગામ ધુવાડો બંધ રાખ્યું છે, આખા ગામને પ્રસાદ દેવી છે. પછી દર અહાડી બીજને દી પણ અમે અહીંયા ગામ ધુવાડો બંધ રાખ્યું છે. પછી તો આ બાપાની સ્થાપના કર્યા પછી તો અમારે અહીંયા બાપાના ઘણા પડસા છે, ગામના કામ કર્યા છે. કે પેલો પડસો કે અમારે જે આ મંદિર નહોતું બનાવ્યું ને ત્યારે હું અહીંયા આરતી કરતો હતો. સવારમાં આરતી કરતો હતો એટલે કાળી ચકલી આવીને બેસી ગઈ. એ વિડીયો પણ મારી પાસે છે. કાળી ચકલી આવીને મારા ખોળામાં બેસી ગઈ. ખોળામાં બેઠા પછી ઉડીને હું આરતી ઉતારતો હતો એટલે ખોડિયારમાંના સુબી છે, ખોડિયારમાંના ફોટા પાસે બેસી ગઈ. એના ખોળામાં જઈને નાથી આરતી ઉતારતો ઉતારતો હતો તો રામાપીરના ખોળામાં જઈને બેસી ગઈ. પછી મેં મનોમન એવું લીધું કે હે બાપા, જો તે કાંઈ કોઈ ભગવાન હોય કે દેવી હોય, જો કાંઈ સત્ય હોય તો આ ના ચકલી પાછી આવવી જોઈએ. એ ચકલી 10 મિનિટ થઈ એટલે પાછી આવી ને રામાપીરના ઘોડામાંથી બેસી. રામાપીરના ઘોડામાંથી બેસીને મારા ખોળામાં બેસીને ચકલી ઉડી ગઈ. આ બાપાએ અને માતાજીએ ખોડલમાંએ મને મોટામાં મોટો પડસો આપ્યો. તો પછી ભાઈ ગામના અનેક કામ કર્યા છે, બધાય શ્રદ્ધાળુ આવે છે, કોઈક માનતા રાખે છે, પણ મારી પાસે આવે ભગત, અમારે આમ કરવું છે, ભાઈ હું દાણા બાણા નથી જોતો, પણ એક કહું, શ્રદ્ધાને વિશ્વાસ છે તો તમારું કામ થઈ જશે. બાપો બેઠો છે, બાપો કામ કરવા જ બેઠો છે. અને આપણે લાવ્યા છીએ બાપાને પ્રસાદ રૂપી કે આ પીપળી, સવારામ બાપાની પીપળી છે ને, ત્યાંથી આપણે ઘોડો આપ્યો, આ ફોટો રામાપીર બાપાનો આપ્યો. પછી કે ભાઈ ફોટો રામાપીરનો આપ્યો, ઘોડો આપ્યો, ત્યાં પણ શક્તિ હોય, રામાપીરનો પાઠ આવે એટલે શક્તિ આપ્યું, એ શક્તિનું શ્રીફળ છે અહીંયા, બરાબર. એટલે એમ બધાય મંડળવાળા, એમ રામ દરબારનું મંડળ આપ્યું છે. આજે એમ 6 વર્ષથી આપ્યું છે. એટલે સૌ મંડળવાળા ભેગા કરીને સેવા પૂજા કરવી છે, સૌ સાથ સહકાર આપે છે. મંડળવાળા તો સાથ સહકાર આપે છે, પણ અમના ગામનો પણ મોટો સાથ સહકાર છે. અને અમારી ગામની અંદર બાપાની દયાથી કે ભાઈ નોકરીએ સડે એટલે છોકરો અહીંયા બાપાની માનતા રાખે, બાપા મારું આ કામ થઈ જાય છે તો હું અહીંયા કરીશ. પણ અમારા ગામની અંદર અત્યારે 30 છોકરા નોકરિયાત છે. ગામની વસ્તી નાની છે, અત્યારે ગામની અંદર 600થી 700 માણસની વસ્તી છે, પણ અમારા ગામમાં મેં તમને કીધું એમ 25થી 30 છોકરા પાકા નોકરિયાત છે. પછી બધાને અહીંયા શ્રદ્ધાને વિશ્વાસ લાગ્યો એટલે બધા આવવા મળ્યા. અહીંયા આવે ને હું આશ્વાસન આપું, બાપા એનું કામ કરે છે બાપા. એટલે સૌને શ્રદ્ધાને વિશ્વાસ બંધાણું. તે પછી અમારે ગામજનોએ આ શેડ બનાવ્યો, આ મંદિર બનાવ્યું. નકર એક નાની એવી દેરી હતી કે એમની મંડળવાળાએ 2000 ઈંટું લાવીને નાની એવી દેરી કરી હતી, એને બદલે અત્યારે આ મોટો જબર શેડ બનાવ્યો, અમે મંદિર બનાવ્યું. એટલી બાપાની દયા ગામ માથે પણ. આ ગામમાં નોકરિયાતના કામ થયા, પીએસઆઈ છે, ડીએસપી છે, જેલર પોલીસ છે કે મિલિટરીમાં છે, આવા બધા તો બધાના કામ કર્યા છે બાપાએ. પણ મારું કામ તો બાપાએ કેવું કરેલું કે આજથી હું 3-4 વર્ષ પહેલાં કે હું હાવ પાગલ બની જતો.
પાગલ તો કેવો બની જતો કે હું પાગલ બનું ને એટલે બજારમાં નીકળું કે કોઈ બૈરાવ છોકરા કોઈ મારી સામું ન મળે, ભાગવા મળે, એવો પાગલ બની જતો. અને મારે દવા ચાલુ હતી શૈલેષ જાનીની, ભાવનગર. એ પણ એમ કહેતા કે આ ભાઈને છે ને હિસ્ટોરિયા છે. પણ આજ 3 વર્ષ થયા જ્યારથી મેં સેવા પૂજા, મારી પહેલાં અહીંયા ગીતામાં કરીને એક મહારાજ હતા રામધરીના, એ અહીંયા સેવા પૂજા કરતા. એ કોરોનામાં ઓફ થઈ ગયા, એ મારી કોરોનામાં વીઆઈ ગયા. તે પછીની સેવા પૂજા મેં સંભાળી. મને જે મગજ સટકી જતો એ બાપાએ હુજાડ્યું, આનું આમ કરી નાખ્યું એટલે તને કમ્પ્લીટ થઈ જાય છે. કે બાપાએ હુજવાડ્યું એટલે મારું કામ થઈ ગયું, મારું કામ થઈ ગયું. આજ 3 વર્ષ થયા, 3 વર્ષમાં હજી શૈલેષ જાની પાસે જ આવીને તો એમ કે વાહ ભાઈને કાંઈ તકલીફ નથી. તો એ સ્ટોરિયા ક્યાં ગયા? હું બજારમાં નીકળું તો છોકરા ભાગી જાય, બૈરાઓ ભાગી જાય, મારા ઘરના કોઈ મારી પાસે ન ઊભા રહે. બાપાએ મારું આવું મોટું કામ કર્યું છે. ગામના તો કાર્ય કર્યા, પણ મારું કાર્ય ત્યારથી મને શ્રદ્ધાને વિશ્વાસ એટલો છે કે હું દર પૂનમે દર બીજે આ હવન, આ જે હવન કુંડ છે ને, દર બીજે દર પૂનમે સવારમાં હવનમાં બેહું છું, 1 કલાક હવન કરું છું. 9 દિવસ ભાદરવાના નોરતાના 9 દિવસ સખત સેવા પૂજા હું કરું છું, આરતી હું કરું છું. મારું નામ હીરાભાઈ રેવાભાઈ સોહલા. આરતી પૂજા હું કરું છું. કે હું ધૂણા માથે બેઠો હતો, એટલે ધૂણા માથે બેઠો હતો સાંજે 11 વાગેલા, એટલે બાપાએ મને દર્શન આપ્યા. દર્શન આપ્યા એટલે પહેલાં તો મને એકને જ દર્શન થયા, પણ મેં કીધું બાપા હું તો દર્શન કરું, મારું ગામ ક્યારે દર્શન કરે? એટલે બાપાએ છે ને 10 મિનિટ થઈને એટલે આપોઆપ જે લાકડું અંદર જગતું હતું ને હવનની અંદર, એમાં આપોઆપ બાપાનો ચિત્ર કોરાઈ ગયું કે જે મોટા રણુજા જે મૂર્તિની છે ને એ જ આકાર મારે આ ધૂણાની અંદર બાપાએ બનાવી દીધો હતો. અને એ જ બાપાનો આકાર. એમ 3 જણા હતા, રાતે કોઈ બીજું કોઈ હતું નહીં. પહેલાં ઘણા હતા પણ બધા દર્શન કરીને વિયા ગયેલા. રાતના 11 11:30 થઈ ગયેલા. પછી એ વિડીયો મેં સવારમાં બધાને બતાવ્યો કે બાપાએ મને આવી રીતે આપ્યો. અને બીજા 2-3 જણા સાક્ષીમાં હોતી હતા. એટલે આ ભાઈ હતા ધવલભાઈ કરીને, એક અમારા જયરાજસિંહ કરીને છે, 2-3 જણા હતા. પછી તો ઘણા આવ્યા દર્શન કરવા, રાતે દર્શન કર્યા. તો પછી ભાઈ ગામના અનેક કામ કર્યા છે, બધા શ્રદ્ધાળુ આવે છે, કોઈક માનતા રાખે છે.
જય રામાપીર. સિહોર તાલુકાનું અમારું એક નાનું એવું વાવ ગામ અને ગામની અંદર રામાપીરનું મંદિર છે પાદરમાં. અને રામાપીરના પરચાની વાત કરું તમને કે અમારા ઇન્સ્ટાગ્રામમાં એક આઈડી છે, વાવ ગામ એ જ રણુજા ધામ.
અહીંયા અમે મંદિરે બધા યુવા પેઢી બેઠી હતી, તમને એવો વિચાર આવ્યો કે લાવો બધા મંદિરના ઇન્સ્ટાગ્રામમાં આઈડી હોય છે તો આપણે એક આપણા ગામનું આઈડી બનાવી. તો અમે એમાં ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવ્યું, વાવ ગામ એ જ રણુજા ધામ. તો આઈડી 2 દિવસ અમે પહેલાં વિડીયો મૂક્યા એટલે ગામ ગામના 20 ફોલોવર્સ હતા. પછી અમારે જે હીરા ભગત છે એ અહીંયા આરતી કરે છે, તો એમનો આરતીનો વિડીયો મેં મૂક્યો અને એ વિડીયો એટલો ઉપડ્યો કે આજે એ વિડીયોના 38 લાખ વ્યૂ છે અને 3 લાખ લાઇક છે અને 10 દિવસમાં રામાપીરની દયાથી એમાં 10K થઈ ગયા. પછી બીજા પરચાની તમને વાત કરું કે અમે પાદર બેઠા હતા રાત્રે, તો ઇન્સ્ટાગ્રામમાં બધા વિડીયો જોતા હોય ને લાઇક કરતા હોય, તો એમાંથી એક મને મેસેજ આવ્યો જય રામાપીર. એટલે મેં સામી રિપ્લાય આપી જય રામાપીર. તો એ ભાઈએ મારો નંબર માગ્યો, તો મેં એમને નંબર આપ્યો. પછી 5 મિનિટ રહીને મારામાં કોલ આવ્યો, તો એ ભાઈએ નામ આપ્યું ભાઈ હું જુનાગઢથી બોલું છું અને જ્ઞાતિ મારી પટેલ એમ. તો મેં કીધું બોલો. એ કે મારે જોવડાવવું છે એમ. તો મેં એ ભાઈને વાત કરી, મેં કીધું અમારે અહીંયા ભુવાને એવું કાંઈ નથી, પણ માણસોના કામ શ્રદ્ધા અને વિશ્વાસથી થાય છે, અમારા કામ તો થાય જ છે, એટલે તમે શ્રદ્ધા અને વિશ્વાસ રાખશો તો તમારું કામ થઈ જાય એ 100%. તો એમને મને વાત કરી કે ભાઈ એમના વાઈફને કોઈ પ્રોબ્લેમ હશે અને બહુ બધી જગ્યાએ જોવડાવ્યું, દવાખાનાની દવા કરાવી, પણ ક્યાંય સેટિંગ મળતું નહોતું. એટલે એમને મેં કીધું, મેં તમે 15 દિવસ કે 21 દિવસ રાહ જોવો અને મારો નંબર છે તમે સેવ કરી લેજો, તમને ફેર પડે તો તમે મને કોલ કરજો. હું તમને એવું નથી કહેતો કે ફેર પડી જાય તમારે અહીંયા આવવાનું કે શ્રીફળ વધેરવાનું કે કોઈ માનતાનું, કાંઈ નહીં, તમને ફેર પડી જાય તો તમે મને રિંગ કરજો. તો એ વાતના પછી 6 દિવસ થયા અને પાછો 9 વાગે મારામાં અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યો. એટલે મને ડાયરેક્ટ એમ કીધું કે તમારો જીપે નંબર આ છે. એટલે મેં એને પૂછ્યું, તમે કોણ બોલો? તો કે મેં તમને કોલ કર્યો તો ઓલા પટેલ જુનાગઢથી. મેં કે હા બોલો ને ભાઈ. એટલે કે મેં બહુ બધી જગ્યાએ ભાઈ દવા કરાવી, બધે જોવડાવ્યું, પણ ક્યાંય ફેર નહોતો. એ કે તમને મેં કોલ કર્યો પછી આ 7મો દિવસ છે, એ કે જે અમારે પ્રોબ્લેમ હતો ને એ ભાઈ હાવ એ કે સોલ્યુશન આવી ગયું છે એમ, કોઈ અત્યારે તકલીફ જેવું નથી એમ. તો કે તમારો મને નંબર આપો અને તમે અહીંયા એ કે એક શ્રીફળ વધેર નાખજો અને હું જ્યારે અહીં પર આવીશ ત્યારે તમારા મંદિરે દર્શન કરવા આવીશ. તો એના કામ ઇન્સ્ટાગ્રામમાંથી નહીં થાય છે, એવું નથી કે અહીંયા રૂબરૂ આવવું જ તે એમ. માણસને શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો એના કામ થાય જ છે. અહીંયા અમે મંદિરે રામ દરબાર ધૂન મંડળ ચલાવીએ છીએ. તો જે કોઈ લોકો રામ દરબાર કરવા ઈચ્છતા હોય તો અમારો કોન્ટેક નંબર છે 7575047511, એ હીરા ભગતનો નંબર છે. અને એક બીજો નંબર છે 8141007255. અને તેમાં જે કાંઈ આવક થશે તે રામાપીરના મંદિરે વાપરવામાં આવે છે.